અત્યારે ઘડિયાળી આંસુ વહાઈ રહ્યા છે પ્રિન્સિપલ કે મને દુઃખ છે, હું છોકરાઓની ફી એ જે એમના નાના ભાઈ બહેન છે એમને ફ્રી ભરાઈશ. મેં તમને ડબલ ફી ચૂકવા તૈયાર છું, તમે મારો છોકરો લાવી આપો. અને આટલા શિયાળામાં, આટલી ઠંડીમાં લોકોને ઘરે નાહવાની ઈચ્છા નથી થતી, તમે વોટર પાર્કમાં લઈ કેવી રીતના ગયા? મને તો પ્રિન્સિપલની બુદ્ધિ પર એ હસવું આવે છે. એ લગભગ 2 કે 3 વર્ષ પહેલાં પણ આ જ સ્કૂલમાં પ્રવાસ ટાઈમે બસનો એક્સિડન્ટ થઈ ચૂકેલ છે. બીજી વાત કે જે હોડીમાં બેસાડેલી એની કેપેસિટી જ એટલી નથી કે 30 વ્યક્તિઓને બેસાડી શકે. હોડી મોટામાં મોટી 13-14 લોકોની હોય, એનાથી વધારે નહીં હોય. કીચડવાળો તળાવ હતો, એમાં નાના છોકરાઓને ઓવરલોડ બોટિંગ કરીને મોકલવાનું અર્થ શું? કે તમે સ્કૂલ ટીચરો એટલી ડોબી હતી કે પછી સ્કૂલ સંચાલકો એટલા ડોબા છે કે એમને ખબર નથી કે ભાઈ, 14 પેસેન્જરની નાવમાં અમે 30 લોકોને બેહાડીશું તો એ કંઈ પણ અનહોની થઈ શકે. અમારા જે છોકરાઓ મૃત્યુ પામેલા છે બેઓ પોતે કાતિલ છે, સ્કૂલ પ્રશાસન પણ કાતિલ છે ને ફનટાઈમ અરીના પણ કાતિલ છે. એ લોકો એવું કહે છે સ્કૂલ પ્રશાસન કે ભાઈ, પેલાએ જબરજસ્તી બેહાડી દીધો. તો તમારા કનપટ્ટી પર ગન રાખેલી પેલા કે ભાઈ, તમે બેહાડો છે એમ છોકરાઓને, કે તમને પૈસા બચાવવાના હતા.
કે તમને પૈસા બચાવવાના હતા. એટલે અમે સ્કૂલ પ્રશાસનને ઓળખીએ, કેમ કે એમને કીધેલું, એમની જિમ્મેદારી હતી, એટલે અમે એમને જ પકડવાના.
તમે તમારું પ્રોફિટ બચાવવા માટે તમે એક નાવમાં આટલા બધા છોકરાઓને તમે મોકલ્યું, બરાબર ને? આ હાદસો થયો. અમે નાના છોકરાઓને વોટર પાર્કમાં નહીં જવા દઈએ, ત્યાં બીજી રાઇડ્સો પણ છે અને બીજું એન્જોય કરવાનું ઘણું બધું છે, તો તમે ત્યાં મોકલો, ત્યાં છોકરો એન્જોય કરશે. અમે એને વોટર પાર્કમાં, સ્વિમિંગ પુલમાં નહીં જવા દઈએ. ઘટનાની જાણ સ્કૂલ પ્રશાસન તરફથી અમને કરવામાં જ નહીં આવી. તો અમે જ્યારે ટાઈમ થઈ ગયું છોકરાઓને આવવાનું, એ આવ્યા નહીં, એ કોઈ કોન્ટેક્ટ નહીં થતું. જે ઇમરજન્સી નંબર આપેલું એ ઇમરજન્સી નંબર નહોતો લાગતો હતો, ક્લાસ ટીચરનો ફોન નહોતો લાગતો હતો. ત્યાં શોધવા ગયા તો ત્યાં અમને ખબર પડી કે ભાઈ, કોઈ હોળી ઊંધી થઈ ગઈ છે.
અચ્છા,
એ એમને ખબર હતી કે ભાઈ, કયા કયા છોકરા મૃત્યુ ઓન the spot પામી ગયા છે.
થઈ ગયું છે.
તો એટલીસ્ટ એ લોકોએ જે એમના ફાધર છે, મધર આવે, જે વાલી આવે, એમને જાણ તો કરવી જોઈએ કે ભાઈ, અમે આ હોસ્પિટલમાં શિફ્ટ કર્યા છે તમારા છોકરાઓને. ક્લાસ ટીચર જે હતી એ ક્લાસ ટીચર છોકરાઓના નામ લખાવતી હતી, એમાં મારા છોકરાનું પણ નામ હતું અને મને એવું કહે કે તમારો છોકરો તો એમાં પાછળ બેસાડેલો છે, સારો છે
12 સીટની હતી એવું બોલ.
અને પાછળ બેસાડેલો છે. મેં પાછળ શોધવા ગયો તો ભલે ત્યાં નથી, તો ભલે એક બસ જતી રહી છે ગુજરાતી મીડિયમની, એમાં હશે. આ સ્કૂલ પ્રશાસને સમજી બૂઝીને આ છોકરાઓને બધાને અલગ અલગ હોસ્પિટલમાં ડિવાઈડ કર્યા છે કે એકચ્યુઅલી આંકડો કોઈને ના ખબર પડે.
એનો સાચો આંકડો પણ સંતાડે છે.
સંવેદનાઓની હવે પરાકાષ્ઠા થઈ ગઈ છે, કારણ કે જેને સવાલો પૂછવામાં આવે છે અને ફરક પડવાનું બંધ થઈ ગયું છે. એ ફરીથી એના એ જ જવાબો રિપીટ કરે છે, એવું કહે છે કે કાર્યવાહી થશે, કડક કાર્યવાહી થશે, પણ એ ક્યારે થાય છે એ ખબર નથી. હવે અમને આ વાતો નથી જોતી કે કાર્યવાહી થશે, ગેરંટી જોઈએ છે. કારણ કે જેના પરિવારના લોકો ગયા છે ને એને ખબર છે કે એના લોકો ગયા છે, એને ખબર છે કે શું ફરક પડે છે. મોરબી વખતે પણ આ કહ્યું હતું, તક્ષશિલા વખતે પણ આ કહ્યું હતું, પણ હવે આ નહીં ચાલે. હવે જવાબ જોઈએ છે, કાર્યવાહી જોઈએ છે અને ગેરંટી જોઈએ છે. એક મૃતકના પરિવારને મળવા માટે આવ્યા છે અહીંયા. 8 વર્ષનો બાળક હતો અને મસ્ત ખુશી ખુશી ગયો હતો કે ભાઈ પિકનિક કરવા જાઉં છું. પરિવારને, મોટા ભાગના પરિવારને એવું જાણ જ કરવામાં નથી આવી કે આવો કોઈ એક્સિડન્ટ થયો છે કે એમના બાળક સાથે કંઈ થયું છે. મૃતકના પિતા સાથે વાત કરવી છે. આપનું શું નામ છે?
મોહમ્મદ માહિર.
અને મોહમ્મદભાઈ, આપનું બાળક કેટલા વર્ષનો હતો?
8 વર્ષનો.
8 વર્ષનો. અને સ્કૂલે મતલબ જ્યારે પિકનિક પર જતો હતો ત્યારે બધું જ ઠીક હતું?
હા, એકદમ જે રેગ્યુલર જે પિકનિક પર છોકરાઓ જાય છે ઉત્સાહથી, એ રીતના ગયો હતો.
હા, અને સ્કૂલવાળાએ તમને જાણ કરી હતી કે આ આ જગ્યાએ લોકો લઈ જવાના છે?
હા, એ ફન ટાઈમ અરીના જે રિસોર્ટ જેવું કંઈક છે, મેં જોયું નહીં અંદરથી, એ ત્યાં લઈ જવાના હતા. તો અમે એકવાર પૂછેલું પણ મારી મિસિસે કે ભાઈ અત્યારે આટલો ઠંડીનો સમય છે તો તમે વોટર પાર્કમાં ના લઈ જાઓ.
હા.
ક્લાસ ટીચરને વાત કરેલી તો ક્લાસ ટીચરે એવું કીધેલું કે ભાઈ અમે નાના છોકરાઓને વોટર પાર્કમાં નહીં જવા દઈએ, ત્યાં બીજી રાઇડ્સો પણ છે અને બીજું એન્જોય કરવાનું ઘણું બધું છે, તો તમે ત્યાં મોકલો, ત્યાં છોકરો એન્જોય કરશે, અમે એને વોટર પાર્કમાં સ્વિમિંગ પુલમાં નહીં જવા દઈએ.
હમ. હમ. અચ્છા, અને તમને ઘટનાની જાણ ક્યારે થઈ?
ઘટનાની જાણ સ્કૂલ પ્રશાસન તરફથી અમને કરવામાં જ નહીં આવી. તો અમે જ્યારે ટાઈમ થઈ ગયું છોકરાઓને આવવાનું, એ આવ્યા નહીં, એ કોઈ કોન્ટેક્ટ નહીં થતું, જે ઇમરજન્સી નંબર આપેલું એ ઇમરજન્સી નંબર નહોતો લાગતો હતો, ક્લાસ ટીચરનો ફોન નહોતો લાગતો હતો. તો પછી અમને એવું ધચકો લાગ્યો તો અમે શોધવા ગયા એને.
હમ.
ત્યાં શોધવા ગયા તો ત્યાં અમને ખબર પડી કે ભાઈ કોઈ હોળી ઊંધી થઈ ગઈ છે.
અચ્છા.
હા, ને એમાં પણ એકચ્યુઅલી એવું કે ભાઈ જે ત્યાં સ્કૂલ પ્રશાસનના જે લોકો હતા એ એમને ખબર હતી કે ભાઈ કયા કયા છોકરા મૃત્યુ ઓન the spot પામી ગયા છે.
થઈ ગયું છે. હમ.
તો એટલીસ્ટ એ લોકોએ જે એમના ફાધર છે, મધર આવે, જે વાલી આવે, એમને જાણ તો કરવી જોઈએ કે ભાઈ અમે આ હોસ્પિટલમાં શિફ્ટ કર્યા છે તમારા છોકરાઓને.
હમ.
ક્લાસ ટીચર જે હતી એ ક્લાસ ટીચર છોકરાઓના નામ લખાવતી હતી, એમાં મારા છોકરાનું પણ નામ હતું અને મને એવું કે તમારો છોકરો તો એમાં પાછળ બેસાડેલો છે, સારો છે,
બહાર છે એટલે નથી એવું બોલ.
અને પાછળ બેસાડેલો છે. મેં પાછળ શોધવા ગયો તો બોલે ત્યાં નથી, તો બોલે એક બસ જતી રહી છે ગુજરાતી મીડિયમની, એમાં હશે. તો પછી આ મારો ભાઈ છે એને મેં કીધું ફોન કર્યું, એ ત્યાં જ રહે છે, ભાઈ તું જઈ તપાસ કર. તો ત્યાં એની મિસિસ તપાસ કરીને આવી તો બોલે કે ભાઈ અભી તક તો કોઈ બસ આવી નહીં આપે. અને એક જ બસ હતી જે 56 સીટર બસ હતી, એમાં 82 સ્ટુડન્ટ હતા, પ્લસ બે બેબી સીટર હતી અને ઘણી બધી સ્કૂલ ટીચરો હતા, ચાર એક હતા, મને એકચ્યુઅલી ખ્યાલ નહીં, પણ ચાર તો ઓછામાં ઓછા હતા, એનાથી વધારે થઈ શકે પણ એનાથી ઓછા નહીં. બીજી વાત કે જે હોળીમાં બેસાડેલી એની કેપેસિટી જ એટલી નથી કે 30 વ્યક્તિઓને બેસાડી શકે. હોળી મોટામાં મોટી 13-14 લોકોની હોય, એનાથી વધારે નહીં હોતી, બરાબર.
હમ.
એ પેલો પેસેન્જર બોટ તો નહીં દરિયાવાળો કે ભાઈ તમે આટલા પેસેન્જરને બેસાડી શકો. આ નાની હોળી હતી એમાં તમે 30 લોકોને બેસાડ્યા, એમાં ચાર તો મોટા હતા.
અને એ ગાર્ડ.
કંઈ પહેરાવેલો નહોતો.
વગર કોઈ સેફ્ટી, કોઈ સેફ્ટી છોકરાઓની કરેલી જ નહોતી.
સિક્યોરિટી નથી. એ સ્કૂલ પ્રશાસનની ભૂલ હતી.
અને બીજી વસ્તુ કે આખી સિટી જાણે છે કે એ જે તળાવમાં હતા એ તળાવ કીચડવાળો તળાવ છે,
ભોલા ભોલા.
એ તળાવ કીચડવાળો હતો
स्कूल की कोई जिम्मेदारी नहीं थी, कोई સિક્યોરિટી નહીં थी
અને ત્યાં કીચડવાળો તળાવ હતો, એમાં નાના છોકરાઓને ઓવરલોડ બોટિંગ કરીને મોકલવાનું અર્થ શું? કે તમે સ્કૂલ ટીચરો એટલી ડોબી હતી કે પછી સ્કૂલ સંચાલકો એટલા ડોબા છે કે એમને ખબર નથી કે ભાઈ 14 પેસેન્જરની નાવમાં અમે 30 લોકોને બેહાડીશું તો એ કંઈ પણ અનહોની થઈ શકે.
હમ
આપણા સ્કૂલ પ્રશાસન ડોબો છે કે પછી ત્યાંના ટીચરો ડોબી હતી, એક મોટો પ્રશ્ન છે.
હમ અચ્છા, તમે આ ઘટના પાછળ કોને જવાબદાર માનો છો?
બેઓને, સ્કૂલ પ્રશાસનને પણ ને પેલા ફનટાઈમ અરીના પ્રશાસનને પણ, બેઓને, બેઓ બરાબરના. અમારા જે છોકરાઓ મૃત્યુ પામેલા છે બેઓ પોતે કાતિલ છે, સ્કૂલ પ્રશાસન પણ કાતિલ છે ને ફનટાઈમ અરીના પણ કાતિલ છે બેઓ.
હમ
એ સ્કૂલવાળા એવું કહે કે ભાઈ પેલાની વાંક છે, પેલાનું વાંક છે, સૌથી મોટો વાંક તમારો છે કે તમે ગયા, તમે મોકલ્યા છોકરાઓને, બરાબર, તમે આટલી મોટી આટલી નાવમાં ઓવરલોડિંગ કરવા કેમ દીધું?
હમ
એ લોકો એવું કહે છે સ્કૂલ પ્રશાસન કે ભાઈ પેલાએ જબરજસ્તી બેહાડી દીધો, તો તમારા કનપટ્ટી પર ગન રાખેલી પેલા કે ભાઈ તમે બેહાડો છે એમ છોકરાઓને,
હમ
કે તમને પૈસા બચાવવાના હતા.
હમ
કે તમને પૈસા બચાવવાના હતા. તમે 750 રૂપિયા એક છોકરાની ફી લીધી, બરાબર, તમને પ્રોફિટ વધારે જોતી હતી તો 1000 રૂપિયા પણ અમે આપવા તૈયાર હતા. છોકરાઓથી મોટી વસ્તુ કોઈ નહીં, છોકરા એન્જોય કરવા અમે 1000 રૂપિયા પણ આપવા તૈયાર હતા. તમે તમારું પ્રોફિટ બચાવવા માટે તમે એક નાવમાં આટલા બધા છોકરાઓને તમે મોકલ્યો, બરાબર ને, આ હાદસો થયો.
હમ
અને ત્યાં 30 જેવા પેસેન્જર હતા, એમાંથી કંઈક 4 કે 5 જ છોકરાઓ બચ્યા છે એવું અમને જાણ થઈ છે.
હમ
એકચ્યુઅલી આંકડો કેટલો છે અમને પણ નથી ખબર, પણ જે સ્કૂલ પ્રશાસન બતાવી રહ્યો છે એટલો આંકડો નથી. સ્કૂલ પ્રશાસન ખાલી 12 છોકરાઓ બતાવી રહી છે, પણ 12 છોકરાઓ નથી, કારણ કે 13 છોકરાઓ તો મારા સાથે જ હતા. મારો છોકરો જ્યાં હતો ને ત્યાં 13 છોકરાઓ તો મૃત્યુ પામી ગયેલા હતા, બીજા એસએસજીમાં હતા. આ સ્કૂલ પ્રશાસને સમજી બૂઝીને આ છોકરાઓને બધાને અલગ અલગ હોસ્પિટલમાં ડિવાઈડ કર્યા છે કે એકચ્યુઅલી આંકડો કોઈને ના ખબર પડે.
આનો સાચો આંકડો પણ સંતાડે છે.
હમ
અત્યારે ઘડિયાળી આંસુ વહાઈ રહ્યા છે પ્રિન્સિપલ કે મને દુઃખ છે, હું છોકરાઓની ફી એ જે એમના નાના ભાઈ બહેન છે એમને ફ્રી ભરાઈશ, મેં તમને ડબલ ફી ચૂકવા તૈયાર છું, તમે મારો છોકરો લાવી આપો, મેં ડબલ ફી આપવા તૈયાર છું, મેં નહીં બધા વાલી આપવા તૈયાર છું. એટલે એ કોઈ તમારો આન્સર નથી કે તમે એવું કહો ભાઈ પ્રેસના સામે કે ભાઈ મેં છોકરાઓની એમના નાના ભાઈ બહેનની ફી માફી કરાવી દઈશું, ફ્રી ટાઈમ ફ્રીમાં ભણાવીશું આખી જ્યાં સુધી મારા ત્યાં ભણશે ત્યાં સુધી. એ કોઈ તમારો આન્સર નથી.
ટૂંકમાં અમને ન્યાય જોઈએ.
અમને ન્યાય જોઈએ.
કયા પ્રકારના ન્યાયની આશા છે તમને?
એ જે તમે ફન ટાઈમ અરીનાના જે અધિકારીઓ કહે છે કે ભાઈ, અમે 5 લોકોને હિરાસતમાં લીધા છે, તો સ્કૂલ પ્રશાસનના લોકોને, ટ્રસ્ટી મંડળને, જે ક્લાસ ટીચર હોય ત્યાં બાજુ જે મેડમો હતા અને સ્કૂલ પ્રશાસન છે, જે ટ્રસ્ટી મંડળ છે, એમને પણ હિરાસતમાં લો.
અમે લોકો એમને ના ઓળખીએ. જે ફન ટાઈમ અમે સ્કૂલ પ્રશાસનને ઓળખીએ,
અમે તો એમને આપેલું.
હમ
કેમ કે એમને કીધેલું, એમની જિમ્મેદારી હતી, એટલે અમે એમને જ પકડવાના. એ લોકો આમ મોકલે કે આમ મોકલે, અમને તો એમને જ પકડવાના છે.
હમ
સ્કૂલ પ્રશાસનની જિમ્મેદારીમાં આવે. અમે એ લોકોને નહીં ઓળખતા. તમારા બાળકો તમારા કને હતા, એ તમારી ભૂલ છે.
હમ.
અને અત્યારે મને ખબર પડી, મારા છોકરાને દફનાવવા જતો હતો ત્યારે મને ખબર પડી કે લગભગ 2 કે 3 વર્ષ પહેલાં પણ આ જ સ્કૂલમાં પ્રવાસ ટાઈમે બસનો એક્સિડન્ટ થઈ ચૂકેલ છે.
અચ્છા.
એ જે વાલીશ્રી હતા, જેમની છોકરી ત્યાં એ પ્રવાસમાં ગયેલી, એ વાલીશ્રીએ મને કીધું કે ત્યાં એના પછી મેં કોઈ દાડે મારા છોકરીને મેં પ્રવાસમાં નહીં મોકલી.
હમ
આ 2-3 સાલ પહેલાંની વાત હશે, મને ખબર નહીં, પણ થઈ છે કે આ જ સ્કૂલની પ્રવાસની બસનો એક્સિડન્ટ થયેલું, એમાં વિદ્યાર્થીઓ હતા.
હમ
હવે પહેલાં પણ તમારા સાથે આવું હાદસો થઈ ગયું છે, તો તોય તમે આટલી મોટી બેદરકારી કેવી રીતના રાખી શકો? મને એ ખબર નહીં પડતી. તમે પોતે સ્કૂલ ચલાવી રહ્યા છો, તમે એજ્યુકેટેડ, વેલ એજ્યુકેટેડ છો, તો તમારા અંદર એટલું સેન્સ નથી કે ભાઈ, આ વસ્તુ એકવાર થઈ ચૂકેલ છે તો બીજી વાર આ વસ્તુથી કેવી રીતના ડીલ કરવું જોઈએ?
હમ
અને આટલા શિયાળામાં, આટલી ઠંડીમાં લોકોને ઘરે નાહવાની ઈચ્છા નથી થતી, તમે વોટર પાર્કમાં લઈ કેવી રીતના ગયા? મને તો પ્રિન્સિપલની બુદ્ધિ પર એ હસવું આવે છે.
હમ.
આ તો છોકરાઓને કહી દીધું, હવે છોકરાઓને એકવાર તમે કહી દીધું કે લે બેટા, ચોકલેટ ખાની હોય, તો એ પેલો ચોકલેટ માંગશે જ. અમારે એટલે મોકલવું પડ્યું છોકરાને, તોય મારી મિસિસ તો
એટલે નાના બાળકોને તો શું ખબર પડે, એના માટે તો પિકનિક.
હા, મારી વાઈફ સ્કૂલ ટીચર પાસે ગઈ હતી કે મેડમ, તમે બીજે કોઈ ઠેકાણે કરો અને જો તમારે વોટર પાર્કમાં લઈ જવો તો થોડુંક ડિલે કરો, કારણ કે આટલી ઠંડ છે એમાં વોટર પાર્કમાં તમે ના લઈ જાઓ. મારી મિસિસ રિક્વેસ્ટ કરીને આવી છે 4-5 દિવસ પહેલાં ક્લાસ ટીચરને. તો ક્લાસ ટીચરે કીધું કે બોલે ના, બોલે इतने छोटे बच्चे तो हम उनको वाटर पार्क में नहीं जाने देंगे, बाकी जो राइड्स है, जो एडवेंचर्स है, वहाँ पर हम उनको ले जाएंगे. તો આ તો આવું એડવેન્ચર કરાવી દીધું.